ચલો ભંગાર,
એ ભંગાર,
આ ભંગાર ભંગાર ભંગાર.
એ ભંગાર, જૂનું ભંગાર પડ્યો તો આપજો.
રંજીત, આજ તો કોઈ ધંધો જ નહીં થયો બરોબર નો,
હા, સાચી વાત છે બોલું.
કોઈ મળ્યું જ નહીં.
તાણી ચાંદના ફરહ.
એ ભંગાર,
એ ભંગાર,
એ નવો ભંગાર, જૂનો ભંગાર, ભંગાર
એ ભંગાર,
ભંગાર. એ નવો ભંગાર ના વેચો, જૂની વસ્તુને નવી બનાવો, નવી વસ્તુને જૂની બનાવો. ભંગારમાં આપો સોનાના ભાવનું ભંગાર.
એ ભંગાર.
એ એ નવી વસ્તુને જૂની બનાવી ભંગારમાં આપો સોનાના ભાવનું ભંગાર. એ ભંગાર ભંગાર ભંગાર.
અલ્યા જો લેવાથી ભંગાર નહીં લેવું, ઊંઘવા નહીં દેતા ખરા બપોરે.
પડેલ હોનાનો ભાવ આવલો ભંગારનો, ભંગાર ભંગાર.
ઓહો, તમારે હોના ભાવનું ભંગાર નહીં લેવું અમારે.
જૂની નવી બાઈ મળ્યો આપજો ભંગાર.
તો એટલે બચ્ચો લઈને આવ્યા છો?
ભંગાર છે તો.
ભંગાર છે?
ઓવે.
શું ભાવ છે ભંગાર નો? હું લ્યો ભાવે?
ભંગારનો કાકા પચાનો પચાનો કિલો.
પચાસ નું કિલો?
હા
પણ મારે નહીં આલું જો તમે તાર.
કાકા, પચાસ નો કિલો અત્યારે કોઈ ના આપે, પચાસ નો કિલો અમે લઈએ છે. ચલો ભંગાર આપી દો જે વસ્તુ પડી હોય. અત્યારે બાર રૂપિયા તેર રૂપિયા ભંગાર ચાલે, અમને ભંગાર આલો, અમે પચાસ રૂપિયા લઈએ.
એટલે પણ ભંગાર જ નહીં પડ્યું, અમે રાખતા જ નહીં કોઈ.
આ પડ્યું કેટલો ભંગાર છે કાકા, ભંગારમાં આપી દો. શું કરવાનું છે બધું
પણ મારે નહીં આલવું.
કાકા? પચાસ રૂપિયા ભાવનો ભંગાર છે, શું આવું કરો વડીલ? તમે આવા છો કેટલા મસ્ત લાગો છો, ભંગારમાં આપી દો, ભંગારમાં કામમાં આવશે.
પણ મારે કેવું છે ખબર હે, ભંગાર ભેળું કર્યું છે પણ એ ઉડી જો ઉડ્યા મૂકી જાશો હવે પાત્ર. એ ઓય તોય પેલા
શું થયું વડીલ?
મારે ભંગાર ભેળું કર્યું, પણ મારે પેલી નવી બૈડીઓ આલે ને એની લાંબી છે, મારા પૈસા નહીં લેવા.
નવે જોને બધે બાયડીઓ અમે લઈએ છીએ, ભંગારમાં આપી દો, બધો લઈએ છીએ.
બાયડીઓ લે,
હા બાયડીઓ નહીં, બાયણીઓ બાયણીઓ.
બૈડીઓ એમ ક્યાં કીધા ને પોઠા ખાય પાહો.
હા બાયણીઓ. હા વડીલ એવું નહીં કીધું, હું બાયણીઓ જ બોલ્યો છું, તમે એમ બાયણી સમજાય છે.
તો શું આવ?
આ આ બધું ભંગાર જો, અમુક આજુ જોવા, આ બધું ભંગારમાં છે ને તમારે શું કામનું છે?
અલ્યા પણ હું કીધું નહીં તું તો વળગ્યો હે.
આ ભંગારનું જ છે.
પણ મારે આ તો કોમનું છે.
આને શું કરવાનું છે?
અને આ તો જૂનું થઈ ગયું છે, કાંડ ખાઈ ગયું છે, આપી દો મને.
કાકા, આ કોણ છે?
એટલે ભંગારી આયા છે મારે હારું પારા વળગ્યા છે.
આ આપણે જો ભંગાર આલવાનું છે.
નહીં આલા પણ વળગ્યા છે, શું કરશે?
આ જૂનું કાટ કહી જોજો કે વડીલ તમારા કઈ કામમાં ના આવે, અમારે ભંગારમાં જતું રહેશે.
આપણે હમું નહીં કરવાનું આર્યું.
હમ કરે પણ વળગ્યા છે વળગ્યા શું લઈ જતા હે, લઈ જવા દે.
એ પૈસા કેટલા કરે?
ઈ તો હમણાં કે હે બધું ભેળું કરીને પછી કાઢી લે ફટાફટ
વડીલ, આ તો બધે હાંકવાનું વસ્તુ છે, તમારે ક્યાં બળદા છે? અત્યારે ટ્રેક્ટર આવી ગયા, આ તો જૂની વસ્તુ છે, ભંગારમાં જતી રહેશે.
લઈ જો તાણી.
લાવો ઘણી ની વારે લાવો હમણાં, લાવો હું લઈ જાઉં. એ ભાઈ આવો બાજુ બાજુ લઈને આમી લાવો.
આર્યું નહીં,
આ નવી વસ્તુ ના જૂની બનાવો, જૂની વસ્તુ ના નવી બનાવો. ભંગાર.
એ શું બોલી લે યાર?
મને સમજણ નહીં પડતી.
આ બાજુવાળા ક્યાં ગયા છે? તાળો મારેલું તમારું નથી?
ના અમારું નહીં, આ તો પાડોશી નું છે, બાર ગયા રે.
એવું છે, એમને ભંગાર આપવાનું હોય તો કહેજો, આપણે વ્યાજબી ભાવે લઈ લઈએ છીએ ભંગાર.
એ તો કે હો કે હો પાડોશી તો તમે અમારું પેલા કરો
એ વળી ના ડબલા બબલા પડા છે લઈ જઈએ.
ને, તમે તો બધું હાથે ગોતવા મળ્યા છો ઘર અમારું.
અમે તો ભંગાર વાળા, અમે તો લઈ જાય છે બધું.
એ ભંગાર,
આ કઈ કામની તો નહીં ને.
ના કોમ નહીં.
આ તો અમારો ભાઈ.
એ કાકા પેલો પાછળ જાય.
એ
એ ગોદડો કાકા ગોદડો લઈને આડ્યો જુઓ.
એ
અલ્યા ગોદડા તું શું કરે?
હા, સોરી, ભૂલ થઈ ગઈ.
અરે આ એ ભંગારી છે કે શું છે?
લાવો.
ચાઇનીઝ થી આ શીખી કરું મારા છે.
એ કાકા પેલો મોતો ઉપર જુઓ,
અલ્યા એ આ ઈ નહીં લેવાનું, પેલું ભંગાર તને આલુ જ છે. આ બધું ચો વળગ્યો તું?
હા વડીલ, શાંતિ રાખો, મેં કીધું આપવાનું હશે.
તે ઈ જો ભંગાર છે તું વળગ્યો, લાકડું છે એ લઈ જાવ છે શું?
ભંગારમાં બધું જતું રહે, ભંગારમાં વેચાઈ જાય તો બધું જતું રહે.
એ વડીના ટ્રક વેચવાનું છે.
અલ્યા તાર રમવાનું લઈને લેવું હોય તો
અમારે રમવાનું છે આ તો.
અરે આ તો ભંગાર તૂટી ગયો છો જો ને,
બીજું ભંગાર આપવાનું હોય તો બોલો વડીલ.
પૈસા લો પછી વધારે.
આપી ગયો પૈસા.
વડીલ, બીજું ભંગાર હોય તો બોલો, વ્યાજબી ભાવે લઈ લઈશું.
ના, આટલું જ છે હવે.
તો બોલો, વજન જોઈ ના છે
કોટોય નહીં ને એને માપી કી ના વજન
એટલે કોટા વગર તો જયારે ખબર પડશે.
વડીલ, આ પ્લાસ્ટિક નું વજન નહીં ગણાય હો.
એટલે મેલ ને પાછું લઈ લે,
પાછું લાવે તો
આ તમારે શું કામમાં આપવાનું છે? મૂકીને હવે પતી ગયું છે, આમાં કઈ નથી.
લેજે લે તે સા પકડજે, સાયકલ ઊભી નહીં રહેતી.
એ વળી બીજો ભંગાર પડી તો કહેજો પાછા.
તું લે હમણાં ચો જઈને આવ્યો?
હું હમણાં ભંગાર જોવા ગયો હતો.
ભંગાર જોવા જો તો
હા અરે હવે તો હું પકડી લઉં.
વડીલ, તમારા થયા બસો રૂપિયા, બસો રૂપિયા.
કેટલા? અલ્યા હોનાના ભાવનું છે નારી, તું બસો રૂપિયા કી લે.
એ
બસો નહીં લે, લે પાછું લઈ લે, બસ વધારે આવવા પડશે
વડીલ જો
પાછું લાવો એમ તો લાવો.
મને.
બરોબર છે વડીલ.
હજાર રૂપિયા ભાવનું છે વાત કરી છે.
અમાર જેવો ભાઈ કોઈ હાલશે નહીં.
લો બરોબર, ચલો ચારસો રૂપિયા આલી દીધા, બરોબર રાખો હવે. અરે મારી આટલું વજન છે, નહીં વધારે વજન યાર, હું આવું કરું નહીં, બરોબર છે.
નાય મારે ચારસો, મને વધારે દીધા.
હવે મને ના આપવા વધારે.
એટલે આ ઉપાધિ કરી.
હોનાના ભાવનું ભંગાર લઈને હેડે ચારસો રૂપિયા લે.
ભલે સોનાનો ભાવ બનિયાનો છે, આવો ભંગાર તો કોઈ નહીં આપે, આટલો ભાવ તો કોઈ ના આપે.
સારું ચાલુ.
અરે તમને સોનાનો ભાવ કીધો, સોનાનો. આ ચલો ભંગાર. બીજું કઈ કઈ આપવાનું છે?
ના ના બીજું કશું નહીં, પટી ગયું બધું લઈને તો હેડ્યા છો.
બીજું કઈ હોય તો આપી દેજો.
કશું નહીં આપવાનું હવે.
એ વડેલ, આને આપી દો, ભંગાર થઈ ગયો છે.
હાલે જો ભંગાર હેલો કરે હેડવા કર ને કાંઈ
કાકા હમણાં
શું મેઘાજી બેઠી આવે છે, અમને ના બોલાવે વધારે બરોબર ચાલવાનું કે આપણું કામ કરી
હા હા, ચલો ચલો.
બોલતા એટલે આવું
શી ખબર કાકા, મને ભંગારમાં કહેતા હતા.
તાર જાવું ભંગારમાં?
ચાલ હું ચોકન જઉં.
હા તો પૈસા લઈ બધું વેચી મારવો.
એ કાકા આવું તો ના કરાય હો, હું બધું કામ નહીં કરી આલું તમારે.
અરે મજાક કરું થોડોક.
મારી રીતે આખું ઘર નહીં એટલે હું કેટલું બધું કામ કરવા દઉં.
હા હા જેટલું કામ કર્યું તું. ચાલે ચા મેલ જજે ફટાફટ.
હા રડો ચા મેલું
આને ખોટ પડી છે કે નહીં?
પડી છે
ના હું લેતા આવું.
અને થોડી હશે એમ તો વધારે લેતા આવો.
હા હું લેતા આવું. તું ચા મેલજે ફટાફટ, હું જઈને આવતો રહું.
ચા
મસ્ત કડક આદુની મેલજો.
એ કાકા ચા નહીં, જો ખાલી છે.
હા ચા એ નહીં, એક ટાઈમ તો સાલે એવો છે. હાલ મેલ હું લેતા આવું.
હા લેતા આવડો.
હા
એ ભંગાર બન્યો, બધું કમ્પ્લીટ જોઈને આવ્યો છું હું.
કાકો કે કાકો હવે.
એક્ટિંગમાં હતો હું થોડોક.
હા બોલ.
કાકા, બધું કમ્પ્લીટ જોઈને આવ્યો હું.
કમ્પ્લીટ.
હોય અંદર એક પેટી પડી છે અને આવડું મોટું તાળું લગાવેલું છે, જે બધા પૈસા ગમે તે બધું હિંમત હશે. અને એક બારું છે પાછું ઘર ચેડો જાય મોય.
બારું છે કમ્પ્લીટ તો તો હોતે કમ્પ્લીટ.
હુએ કમ્પ્લીટ આવ્યું છે. આજે કમ્પ્લીટ પાક્કું આયો હોત ના જજો લઈ રહ્યો વેચી મારથી ઈ. એ ભંગાર, એ ભંગાર, ઓય ભંગાર.
શાંતિ.
એ કાકા આમ થઈને ફરીને જઈએ.
ઇમતાન જુલિયા ફરીને જાવું હજી તો હુઈ રહ્યા પાતો નહીં, નાકોરો બોલાઈ રહ્યા.
અલ્યા ઉઠી તમને બધું બગાડશી.
ના ઉઠી જોઈ પેલો ઓમ ફરીને જો ને પેલો ઓમ ફરી અને ઉઠેલું છે કમ્પ્લીટ.
વે
એટલે તાજી નહીં રહ્યા, જો નાકોરો કેટલો બોલ આવે છે કમ્પ્લીટ હુઈ ગયા હી રહ્યા.
વાઘ પછી એમ બીજો તો રે કે
તારે લે સોનો મોનો હેડે, બોલતો ના બોલતો ના હો. ઓ તો રહી હો ફેંકી.
કાકા, અલતા ના હું ભય જ આવ્યો. કાકા, તમે તો કંજી મારી રહ્યા છો.
હમણાં તમે કુણી મેલ્યો હમણાં
તમે ચો મેલ્યો છો?
મને બાકી પેટી પડે, ઘરમાં જેટલું પડ્યું હોય ઉપાડીએ, બધી દાદુ લઈ નાખીએ.
કાકા, કાકા હાથ બે ગયું. કાકા, નવરો મૂળો ખંદોણો.
ચિયા ખેતરમાંથી ખાઈને આવ્યો છે આવો. જાચી ઊભો થાજી ફટાફટ. કના સકન જોયા તા આજ તો આવા. હવે તો હેડ પાછી બારીએ, વય નહીં જાવ.
તો મેં કહેતો જ પેલા ના હોય કે ના સોપલી મારવા.
ના વય જાવ છે હવે તો, હવે તો બીજા નહીં જાવ. હેડ
પાદરની આંબલી હેઠે આવજેલી આવજેલી છોકરી, હું હોવ ઉપર ને તું હોય હેઠે, હું હોવ ઉપર ને તું હોય હેઠે, હજારે પડી જાય, ભલે જગજા જાણી જાય.
તારે ચો જવાના આવતું તું ખબર નહીં પડતી. તારે ચોકડી કર જવાના આવતું તું.
અરે કાકા, પછી આમ કરતી નાખતા હતા
ઈકલા ડોહા તો બેકડ્યા તા.
અને મજા આવી ગઈ મને તો કઈ.
હવે ઈ થઈને નહીં જાવ, હવે વતન હેડ પાછલી બારીએ થઈને જઈએ.
તાઈ તમે તમે પેલા શું ગઈ ગઈ નફલો ગાતા હતા?
એટલે વાત સાચી, પણ હું કીધું ઈ થઈને જતા રહીએ. આ ડોહલું ઘણી તળી ઉઠો છે.
હેડો વથી, હેડો વથી. કાકા, બારું આવી આવી. એટલે હું ટેકો કરું.
થોડુંક
શું ખાધું તું?
થોડુંક વધાર.
કાકા,
થોડુંક થોડુંક થોડુંક. અરે ફસાઈ રહ્યો છું.
કાકા તમે ઉભા રહો. કુકા શું બોખા કરે લે?
હા શીખર કાકા,
જોતા છે જોતા છે બરાબર ઉભા રહો, જોતા આવો.
અલ્યા કાકી લ્યા.
કાકા એક ભેતમાં ખડે રહ્યો ને એક ટેકો આલે.
હા ના હોય.
હા
વાહ
જોતા જો.
ઓય કાકી લ્યા બધા. ઈ વાત ટેકો.
કુકા કુકા કુકા, હા ધોકો લાય, ધોકો લાય ફટાફટ ધોકો. હા જલ્દી લાય કી.
લ્યો કાકા.
હંતી જા હંતી જા.
કરશો કાકી.
અલ્યા કાકા આટલી વાર ના હોય, મને જવા દ્યો હતો.
અલ્યા ઠૂંઠામ ચાકી કરશો શું લ્યા? કાલે દુકાન મારી જાઉં છું.
લ્યો કાઢો.
અરે ભાઈ કાઢ ટેકો આલ, ટેકો ટેકો
અલ્યા પણ નહીં જાતા તમે તો. કુકા તું આટલું ઉભો રહે.
ટેકો ટેકો કર થોડો ટેકો.
અલ્યા કુકા આ તો પેલો બપોરે ભંગારી બનીને આ દીરો જ છે.
હા ઓવા કાકા, આ તો હીરો જ છે.
મારા બેટા બપોરે બધું જુએ અને અત્યારે રાતે ચોરી કરવા આવી છે.
એ કાકા આ તો મરી ગયો.
હા હા
હા હવે શું કરશે?
તું તું વરાશમાં આવું.
હારું હારું.
હા વરા ગયો સરપંચ. સરપંચ બાઈ નીકળો છે. સરપંચ
શું છે લે અડધી રાતે?
અલ્યા હું પડી ગયા છો ઘરમાં. તમે તો વોટ આલીને જ ભૂલ કરી અમે મોટા મોટી. તમે તો ખઉ મંતર છો, ખઉ મંતર. અડધી રાતે ઘરમાં પહેરી રહ્યા છો. તમારા કરતી તમારો જૂનો સરપંચ હારો હતો. ખાલી એક એમ કહું કે મારા ઘરે આમ છે તો ત્રણ છે તને એક ફરાક કુદીને મારા ઘેર પડે.
ના પણ હું થયું વાત તો કર પૂરી.
હું વાત કરે વોટ આલીને તમે તો ભૂલ કરી છે. ખઉ મંતર છો લ્યા તમે તો.
એટલે પણ તું કોક વાત કરી તો મને ખબર પડે.
અલ્યા રાતના સોર પડ્યા છે અમારા ઘરમાં અને તમે પડી ગયા છો હોય.
ચોકર એટલે પણ મને એવું ખબર, તારે કેવું પડે પેલા.
શું કે તો ઘર રાખવી પડે તો અમી માટે વોટ આલે છે તમને.
લે આ પકડજો, હળો માર ઘેર.
લે તું તું ખાલી બતાય.
અલે આઈને અમારા ઘરમાં આમ પડી ગયો છે.
એટલે આજ હું સાબિત કરી દે કોઈ ગામનો ભજવાડ કરવા નહીં આવ્યો હું સરપંચમાં.
હા લે
લે હેડ.
એ બાપુ હળો યાર, જો આઈને ખળાઈ રહ્યો છે, અમારા ઘરમાં ચોરી કરવા આવ્યો છે. કુકા હાય હાય લબડી સરપંચ થાજો યાર, હાથ દિન સોળો.
તમે ટેન્શન લેહો નહીં, હવે સરપંચ હું બધું સંભાળી લે આવ્યો.
હા તમે સંભાળ લ્યો, અમ્મી તો નહીં આવા, અમને બીક લાગે. કુકા શાંતિ જા.
આવતારો અંદર. આ તો જો હવે.
વાહ સરપંચ, વાહ વાહ સરપંચ, તમારો પગ તો છે. ઓ હારું કર્યું તમે આ નકા અમારા પેટી ચોરી તો તારે સોઈટો હતો.
અરે હનો ચોરે હું નહીં.
હા હારું કર્યું સરપંચ, તમે તમે ગામનું કલ્યાણ તમે જ કરવાના છો. હા સરપંચ, હાથ જોડ લ્યા સરપંચ છે આ તો
બહાર હેડો તમે. હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. હવે આ તો નહીં હલે.
નહીં હલેવન કુકા જોજે હલેવો જ નહીં.
ના, અરે હલતો હશે આપણે દીધેલું એટલે
ના ના બાપુ સોળી એટલે તો ચો આવી ભલ ભલો હારતો નહીં.
તો પછી ના હલે. હવે હવે કશું ચિંતા કરવાની જરૂર નહીં. કોનો વાળ આપણે હવારે કહી દેવું.
હવારે કરશે તો તો બરાબર છે, એટલી કળા ઈ ની પડ્યો ને ચાલશે ને.
હવે હો પડ્યો રહેતો, કશું કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. આ ગામનો સરપંચ હું શું હવે
હા તમે જ સરપંચ.
હવે કોઈ ચિંતા કરતા ના તમે.
હા હવે કશું નહીં, હવે કોઈ ચિંતા નહીં અમન તો.
હું તન્ના તન નવો સરપંચ ને જૂનો સરપંચ કરતા હતા,
એ તો સરપંચ જીભ થોડીક લપસી જીત, હવે સોર આવી તો મારી જીભ તો લપસી જ જાય કે.
કશો વાંધો નહીં.
હવાર વહેલા આવજો હો સરપંચ.
તો વહેલા હું આવી જાય હવે.
હા
તમે તાર ઊંઘો શાંતિથી હવે હો, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હા હા એ હારું હળો.
અને કોઈ વાત મને ખાલી બોલાવા આવી જજો.
હા હા આવી જાઓ.
હા
ઉઠા ઉઠા,
કાકા બીક લાગે.
અલા કોઈ બીક ના લાગે, હેડ હુઈ જા. વાહ બાપુ વાહ, હવે મને ખબર પડી કે અમે કમ્પ્લીટ જ સરપંચ ને ઉભા કર્યા છીએ. હું તો કીધું કોઈ નહીં સરપંચ, પણ તમે આઈને જે બૈરામ છોડે, આહા વિચારમાં પડી ગયો. હું તો કીધું બાપુ બાપુ જ કે હોય, અમે તો ફફડી ગયા હતા. કીધું અમારું હવે ગજુ આવશે જ નહીં, એટલે ધોળા ધોળ નીકળવા આવ્યો હતો. હું કીધું બોલાવતા આવજો, અમારું હવે કોઈ આવશે જ નહીં કાકા બેનું.
એ કાકા,
હા
રાતે ચોરને તમે માર્યો તો તો ગોમવાળા તમારું નામ ના લાય તો તમારી વાવાના તો સરપંચ નું નામ ચાલવાનું આવતું તું.
બંધ થા, સાવા કરી છે તું. તું પેલી બાદ બેસી જાય તો હું સંભાળ્યું બધું.
પણ ચોરને તમે માર્યો તો.
બંધ થા કે જબર દીધું. હા સરપંચ જબર બહારો થઈ ગયો. ઓ માયા પેલા આ જો છોરને પડે ને તે પેલો કે એમની એમ ટાટો ઠપ.
તો છે
બાપુ તમારું ગજુ આવો, અમારું તો કોઈ ના આવે.
ભલ ભલાનું પાણી કાઢી નાખું એમ તો.
હા,
શું થયું તું?
આના સરપંચ તમે જોવો ને, હું તો ચોર આયા પેલા શું થયું ખબર છે?
હા,
ચોર આયા તે હું તો આમ તાચો મૂકું, ઓહો બેસી આવતો તે સરપંચ ને બોલાવ્યો. સરપંચ આઈ આર્યું ધોકું લઈ હળદ છોડે, પેલો ઈ લીબાહરો થઈ ગયો.
ઓહો,
તાણી એવા છે સરપંચ.
હું એ વાત વાપરી છે કે રાતે ચોર આયા હતા,
ઓ ચોર આયા હતા, અમારા સરપંચ ને પાછા પાડ્યા હતા સોરન તો.
એટલે હું ખબર લેવા નીકળ્યો તો બાય.
હા
હજી તો તમે જોવો ગામમાં શું શું નવું થાય હે. આ તો ખાલી મને આ ચાર દાડા જ થયા હે. હજી તમે જોવો કેટલો વિકાસ થાય હે ગામનો ખાલી.
હા, હવે વિકાસ જ થા. મને હવે એવું જ લાગ્યું કે સરપંચ જ ઓરિજિનલ આવ્યો છે.
સરપંચની જય હો, સરપંચની જય હો.
સરપંચ ની જય હો.
એટલે મારી વાત તો સાંભળો, સરપંચ ને શું ખબર કે વતન ચોર આયા હે?
હા, તો જેવા છોરા ને એવા હું પેલા અમારથી તો મારે એમ નતો રહ્યો છો, બરાબર? તે હું તો સરપંચ ને બોલાવ્યો કે સરપંચ તો આયો ધોકો લઈને આયા. આ પેલો તો હું આમ તમે જો ને બારી હતી, હજુ બારી લબડી રહ્યો છે ઈની હીરો કે હા બારીથી આયા અને સરપંચ મિલી અળી કાઢી પૂ દે તે પેલા એમને આમ થઈ ગયો.
હા, ઈ તો લબડી રે. હા, એવું છે.
ઓય.
તો સરપંચ હડો માંગા જ તમે હવે પણ. ફરાઈ જાય ગણવા.